નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની જે ekam kasoti તારીખ 18/1/2024ના રોજ લેવાવાની છે તેનું મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. પહેલું, ખાલી જગ્યાના દિવસે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ. જવાબમાં આવશે વિકલ્પ સી, 24 નવેમ્બર 1945. બીજું છે, સોવિયત યુનિયને ખાલી જગ્યાના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો. જવાબ આવશે સી, ઈસવીસન 1949. ત્રીજું છે, રશિયાએ ખાલી જગ્યા નામના લશ્કરી સંગઠનની રચના કરી. જવાબ છે બી, વોસ કરાર. ત્યારબાદ ચોથું છે, ખાલી જગ્યાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. જવાબ આવશે બી, ક્યુબા. પાંચમું છે, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જ એશિયાના પરાધીન દેશોમાં ખાલી જગ્યાની ચળવળો શરૂ થઈ ચૂકી હતી. જવાબમાં આવશે એ, સ્વાતંત્ર્ય. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 18/1/2024ના રોજ જે ધોરણ 9ની સમાજ અને ગણિત વિષયની ekam kasoti લેવાવાની છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તમને આપણી ચેનલ પર મળી રહેશે. સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન અને મેળવો પીડીએફ. જો તમારે વોટ્સએપ પર પણ પીડીએફ મેળવવી હોય તો નીચે આપેલ વોટ્સએપ નંબર પર પણ સંપર્ક કરી પીડીએફ મેળવી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ભારતમાં આશરે 6500 જાતના વૃક્ષો થાય છે. વિધાન ખોટું છે. બીજું, રોઝવુડ નામનું વૃક્ષ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં થાય છે. વિધાન ખરું છે. ત્રીજું, હિમાલયના 3600 મીટરથી વધુ ઊંચાઈએ અલ્પાઇન નામનું ઘાસ થાય છે. વિધાન ખરું છે. ત્યારબાદ ચોથું, ચંદન ખરાઉ જંગલનું વૃક્ષ છે. ખરું. પાંચમું, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોમાં પાનખર ઋતુ હોતી નથી. ખોટું. છઠ્ઠું, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન સમું છે. તો એમાં આવશે ખરું. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, આખી દુનિયામાં સૌથી વધારે મતદારો ધરાવતો દેશ કયો છે? તો એમાં આવશે ભારત. બીજું છે, વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી કયા દેશમાં છે? જવાબમાં આવશે ભારતમાં. ત્રીજું છે, લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા કઈ છે? સંસદ. ચોથું છે, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારમાં કયો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે? વ્યક્તિદીઠ એકમતનો. પાંચમું છે, લોકશાહીનો આધારસ્તંભ કયો છે? ચૂંટણી. પ્રશ્ન 4, નીચેના જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. તો પહેલું છે સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર, તો જવાબમાં આવશે પાંચમું, વ્યક્તિદીઠ એકમતનો સિદ્ધાંત. બીજું છે લોકશાહીનો આધાર, જવાબમાં આવશે ચૂંટણી. ત્રીજું છે લોકમતના ઘડતરનું મુદ્રિત માધ્યમ, જવાબમાં આવશે બીજું, દૈનિક સમાચાર પત્રો. ત્યારબાદ ચોથું છે લોકમતના ઘડતરનું વીજાણુ માધ્યમ, જવાબમાં આવશે સંસદીય લોકશાહી.
ત્યારબાદ પ્રશ્ન 5, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું લોકમત. તો લોકમત એટલે લોકોનો મત, લોકોનો અભિપ્રાય. લોકશાહી સરકાર લોકમત અનુસાર ચાલતી શાસન પદ્ધતિ છે. લોકશાહીમાં લોકમત મુજબ સરકારને લોકો પાસેથી સત્તા પ્રાપ્ત થાય છે. લોકમત અનુસાર જ સત્તાધારી પક્ષની સત્તા ટકી શકે છે તેમજ તે પુનઃ સત્તા પ્રાપ્ત કરી શકે છે. બીજું ગુપ્ત મતદાન. મતદારે કોને મત આપ્યો તે કોઈને પણ ખબર ન પડે એ રીતે કરતા મતદાનને ગુપ્ત મતદાન કહે છે. આપણા દેશમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં ગુપ્ત મતદાન પદ્ધતિ અપનાવવામાં આવી છે. ત્રીજું છે ચૂંટણી. ચૂંટણી લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. તે લોકશાહીનો આધાર સ્તંભ છે. લોકશાહીમાં ચૂંટણીઓ દ્વારા લોકો પોતાના પ્રતિનિધિઓને દેશમાં શાસન કરવાની સત્તા સોંપે છે. ચોથું ચૂંટણી પંચ. ચૂંટણી પંચ એ દેશમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષણ કરવાની એક સ્વાયત્ત અને સ્વતંત્ર સંસ્થા છે. ચૂંટણી પંચ રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, સંસદ અને રાજ્યોની ધારાસભાઓની ચૂંટણીઓની વ્યવસ્થા કરે છે. તે ચૂંટણી અંગેની તમામ જવાબદારીઓ સંભાળે છે. પાંચમું છે પેટા ચૂંટણી. સંસદ સભ્ય કે ધારાસભ્યના અવસાન કે રાજીનામાથી ખાલી થયેલી બેઠક ભરવા માટે કરવામાં આવતી ચૂંટણીને પેટા ચૂંટણી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો તથા ભાઈબંધોને વિડીયો શેર કરો.